પ્રણામ, Jayarunachal, નમસ્કાર. દિન વિશેષ. આજે ભગવાન શ્રી રમણ મહર્ષિનો જન્મદિવસ. એક પાવન પવિત્ર આત્માનો જન્મદિવસ. શ્રી રમણ મહર્ષિ, ભગવાન શ્રી રમણ મહર્ષિના જન્મદિવસ નિમિત્તે એમના જ્ઞાનનો થોડો અલ્પ પરિચય, અલ્પાંશે આપણે લાભ લઈએ. મૌનના પ્રશાંત મહાસાગર શ્રી રમણ મહર્ષિ. આ સદીના આધ્યાત્મિક મહાપુરુષો તરફ દ્રષ્ટિ કેળવીએ તો આપણા દેશમાં શ્રી રમણ મહર્ષિ, ઓશો રજનીશજી, જે કૃષ્ણમૂર્તિ, મહેર બાપા વગેરે અવતરિત થયા. સમકાલીન આ કરુણાવાન હસ્તીઓની સમગ્ર માનવજાત ઉપર અગણિત ઉપકાર થયા છે. પૈસા, સત્તા, સંસાર, સંન્યાસ પૈકીની એક પણ મનુષ્યની મોટામાં મોટી સમસ્યા નથી, પરંતુ ખરી સમસ્યા છે મનની અશાંતિ. માનવી પાસે બધું હોય છે, પણ માનસિક શાંતિ ન હોય તો બધું વ્યર્થ બની જાય છે. જ્યારે માની લીધેલી નહીં, પરંતુ ખરી આંતરિક શાંતિ હોય તો અને તો જ માનવી મસ્તીથી જીવે છે. માળા, માનતા, તીર્થ, દાન, સેવા, ભક્તિ, યોગ એ સપાટી પરના ઉપાયો છે, ડાળી ડાળખા છે, મૂળ નથી. મૂળ ઉપાય તો જ્ઞાન છે. જ્ઞાન એટલે પુસ્તકોની માહિતી નહીં, જ્ઞાન એટલે મનની શાંતિ મેળવવામાં શું જાણવાનું તે, હું કોણ છું ને આત્યંતિક સહજ રીતે સમજાવનાર અને પોતે જીવનાર હતા શ્રી રમણ મહર્ષિ. મૌનમાં જ સાધકોને પ્રશ્નોના ઉત્તર આપનાર શ્રી રમણ મહર્ષિ શુદ્ધ જ્ઞાનવાન હતા. વાર્તાલાપમાં પણ તેઓ હંમેશા વાતના મૂળમાં જ હતા. આવા મૌનના પ્રશાંત મહાસાગર સમા પૂજ્ય શ્રી રમણ મહર્ષિનો જન્મ દક્ષિણ ભારતમાં મદુરાઈ નજીક તિરુચુડી ગામે ઈસવીસન 1879ની ડિસેમ્બરની 30મી તારીખે વેંકટરામન નામથી થયેલ.
આજે તેમની જન્મ જયંતિ છે ત્યારે એમના જ્ઞાનવાણીના કેટલાક અંશોનો આપણે રસાસ્વાદ કરીએ. જે મન કહેવાય છે, ભગવાન કહે છે, જે મન કહેવાય છે તે આત્મામાં રહેતી એક જાદુભરી શક્તિ છે. એ સર્વ વિચારોના ઉદ્ભવનું કારણ છે. વિચારોથી અલગ મન જેવું કંઈ જ નથી. તેથી વિચાર એ મનનો સ્વભાવ છે. આ શરીરમાં હું કોણ ની તપાસ દ્વારા હું કોણ છું એ બીજા બધા વિચારોનો વિલય કરી દેશે અને સળગતા કોલસાને હલાવવા વપરાતી લાકડી તો અંતે પોતે પણ નાશ પામશે. જ્યારે બીજા વિચારો આવે તેને પંપાળવા નહીં, પણ પૂછવું કે એ કોને આવે છે. ગમે તેટલા વિચારો આવે તેનો વાંધો નહીં. જેવા દરેક વિચાર આવે કે તરત જ ખંતથી પૂછવું, આ વિચાર કોને આવ્યો? જવાબ મળશે મને. તેથી કોઈ પૂછે કે હું કોણ છું તો મનના મૂળમાં જશે, એટલે જે વિચાર જન્મ્યો તે શાંત થઈ જશે. આવી રીતે મહાવરાથી વારંવાર મનને તેના મૂળમાં રહેવાનું કૌશલ્ય સિદ્ધ થશે. આત્મખોજ વિના બીજા કોઈ પર્યાપ્ત સાધન નથી. જો અન્ય સાધનોથી મનને અંકુશ કરાશે તો મનનો અંકુશ થતો દેખાશે, પણ ફરી તે પાછું ઉદ્ભવશે. શ્વાસ નિરોધ દ્વારા મનની શાંતિ મળી શકે, પરંતુ મનનો નાશ થતો નથી. ધ્યાન, મંત્ર, આહાર નિયમન વગેરે પણ મનને શાંત કરવાના કેવળ ઉપચાર છે. મન તે વિધિમાં પ્રવૃત્ત રહેશે તો તે માત્ર તેને જ ગ્રહીને રહી જશે, પણ અમન થશે નહીં. માટે આત્મધ્યાન પર પ્રબળ કેન્દ્રીકરણ કરવું. આ કામ શક્ય છે કે નહીં એવી શંકામાં પડવા કરતાં સતત આત્મધ્યાનમાં રત રહેવું જોઈએ. જ્યાં સુધી મન નિસ્તરંગ સહજ અવસ્થા અનાયાસે પ્રાપ્ત કરે અને ત્યાં હું અને મારાપણાનો ભાવ ન રહે ત્યાં સુધી અભ્યાસ ચાલુ રાખવો. આત્મા સર્વવ્યાપી હોય ખરો. એકાંત એ માનસિક ખ્યાલોથી મુક્ત થવાની અવસ્થા છે. મનના સંસારને ત્યજવાનો છે એ જ સાચો સંન્યાસ છે. શરીરની આસક્તિમાંથી મુક્ત થવાનો પ્રયત્ન એટલે આત્મનિષ્ઠ રહેવું તે.
વિચાર અને શોધની પરિપક્વતા જ દેહાસક્તિ દૂર કરી શકે છે, નહીં કે જીવનના આશ્રમો જેવા કે બ્રહ્મચર્ય વગેરે. કેમ કે આસક્તિ તો મનમાં રહેલી છે, જ્યારે આશ્રમ તો શરીરને આવરે છે. શરીરના આશ્રમો મનની આસક્તિ કેવી રીતે દૂર કરી શકે? ભગવાન આગળ કહે છે, શાણા માણસની પ્રવૃત્તિઓનું અસ્તિત્વ બીજાની નજરે હોય છે. એને મન નહીં એટલે બહુ ભગીરથ કાર્યો કરે છે, છતાં પોતે કંઈ કરતો નથી. તેથી તેની પ્રવૃત્તિઓ નિવૃત્તતા અને મનની શાંતિની આડે આવતી નથી, કારણ કે તે જાણે છે કે બધી પ્રવૃત્તિઓ કેવળ તેની હાજરીમાં થાય છે એટલું, એ પોતે કશું કરતો નથી. આમ જે કોઈ પ્રવૃત્તિઓ સંભવે છે તેનો મુખ સાક્ષી બનીને રહે છે. આનંદ અને વિષાદના અનુભવનું કારણ એ છે કે જ્યારે વ્યક્તિ પોતાના સાચા રૂપથી દૂર થાય છે ત્યારે સાચા લાગે છે, હકીકતે તેમનું અસ્તિત્વ નથી. આસક્તિ સાથે કરેલું કાર્ય બેડીરૂપ છે, જ્યારે નિરાસક્તિ સાથે કરેલ કાર્ય કર્તાને અસર કરતું નથી. તે કાર્ય કરતી વખતે પણ એકાંતમાં જ હોય છે. એકાંત મનુષ્યના મનમાં છે. કોઈ દુનિયાની ભીડમાં હોય છતાંય મનમાં શાંતિ અનુભવી શકે છે. આવી વ્યક્તિ સદા એકાંતમાં હોય છે. બીજી વ્યક્તિ જંગલમાં વસતી હોય પણ પોતાના મન પર અંકુશ કરવામાં અસમર્થ હોય તો તે એકાંતમાં છે તેમ કહી ન શકાય. એકાંત એ મનનું લક્ષણ છે. માણસ ગમે ત્યાં હોય, જીવનના વિષયો વિશે આસક્ત હોય તો એકાંત મેળવી શકે નહીં. અનાસક્ત મનુષ્ય હંમેશા એકાંતમાં જ છે. ભગવાનનો એક વિચાર, તમે ગૃહસ્થ છો તેમ શા માટે વિચારો છો? તમે મોક્ષના અધિકારી નથી. તમે સંન્યાસી છો એવા વિચારો. તમે સંન્યાસી તરીકે બહાર નીકળશો તો પીછો કરશે. તમે ઘરમાં રહેશો કે જંગલમાં જશો, તમારું મન તમારો પીછો કરશે. વિચારોનું મૂળ અહંકાર છે. તે શરીર અને દુનિયા સર્જે છે અને તમે ગૃહસ્થ છો તેવું વિચારવા પ્રેરે છે. મન જ અવરોધ છે. ઘર બહાર કે વનમાં તેના પર જ અંકુશ આવશ્યક છે. જો તમે તે ઘરમાં કરી શકો તો સહજ છે, કરી શકાય. તમે હમણાં જ પ્રયત્ન કરી શકો. ભગવાન શ્રી રમણ મહર્ષિના ઘણા બધા પુસ્તકો પ્રાપ્ય છે. શ્રી રમણ આશ્રમ તિરુવન્નામલાઈથી ઘણા બધા પુસ્તકો મળશે. હિન્દીમાં છે, ગુજરાતીમાં છે, અંગ્રેજીમાં છે. ભગવાન શ્રી રમણ મહર્ષિને કોટી કોટી વંદન સાથે એમના જન્મ જયંતિ નિમિત્તે આપ સૌ પર શ્રી અરુણાચલના આશીર્વાદ વહે. આપ તન મનથી સ્વસ્થ રહો, પ્રજ્ઞાવાન બનો એ અભ્યર્થના સાથે પ્રણામ. Jayarunachal. પ્રણામ.